પાઠ 16, Matru Hriday. લેખક કનૈયાલાલ રામાનુજ. કો અવધૂત સો ગિરનાર બેઠો છે. તેની જટા જેમ પ્રદેશના પશ્ચિમી જંગલોને લોકોએ નામ આપ્યું છે ગીર. સદીઓ જૂના પ્રદેશમાં વસતી માલધારી કોમના અત્યારે 129 જેટલા નેસડા છે. હંમેશને માટે તેમને કાળના મુખમાં રહેવાનું, છતાં પણ જાણ્યો કે અજાણ્યો ડર ન મળે. સાવજના ઘૂઘવાટાને દીપડાની લુચ્ચાઈ સાથે તેમને આજીવન ઝઝૂમવું પડે છે. ક્યારે શું બને તે કહેવું મુશ્કેલ ગણાય. આવા બહાદુર માલધારીઓના જીવનની અનેક વાતો છે. કરમના દાધિયા નામનો સાતેક ઝૂંપડાનો એક નેસ. આયર અને કાઠી કોમના માલધારીઓ કુટુંબની જેમ રહે. પ્રાગડ ફૂટે ને માલધારીઓ ભેહું ને બીજા માલને લઈને ચરાવવા ઉપડી જાય. સ્ત્રીવર્ગ ઘરે રહે. 500 ભેહુંના મેળવેલા દૂધને દહીંને વલોવવા એ નાજુક પણ મજબૂત હાથો કામે લાગી જાય. સાંજ પડીએ ખૂટતું બળતણ વીણવા ગીરમાં નીકળી પડે. કોઈ શહેરી સ્ત્રી શોપિંગ સેન્ટર પર ખરીદી કરવા નીકળે તેમ આવી આધેડ ઉંમરની એક બાઈ એક સાંજે કરગઠિયા વીણવા નીકળી. હારે ચારેક વરહનું બાળક. માતા તો સૂકા લીલા વીણતી વીણતી આગળ નીકળી ગઈ. પેલું બાળક પણ ધીમું ધીમું ફૂલડા ચૂંટતું ચૂંટતું માની પાછળ પાછળ જતું હતું. એટલામાં તેની નજર સામેના ભેખડના પથ્થર પર પડી. ત્યાં કંઈક ગલુડિયા જેવું કરતું હલતું હતું. બાળકને રસ પડી ગયો. તે પાછળની બાજુથી ભેખડ પર ચડી પેલા માંસના લોચા જેવા નવજાત શિશુને જોવા લાગ્યો. બચ્ચું તેના નાના પગ વડે ભેખડ ઉતરવાનો કોશિશ કરતું હતું, પરંતુ ઉતરાતું નહીં. તેથી જ વિચિત્ર અવાજ કરતું હતું. બંને એકબીજા સામું આંખ પરોવીને જોઈ રહ્યા. ક્ષણમાં દોસ્તી બંધાઈ ગઈ. પેલા માલધારીના બાળકે તેને વહાલપૂર્વક ગોદમાં તેડી લીધો. પોતાના નવા દોસ્તને વહાલથી હાથ ફેરવતો નેસ ભણી તે જવા લાગ્યો. નવા દોસ્ત સાથે ભોળો શિશુ ગાલી બોલીમાં વાત કરતો હતો, પરંતુ ત્યાં જ પાછળ ડણક સંભળાણી. માલધારી સ્ત્રી ચોંકી ઉઠી. તેને પોતાની સાથે આવેલા બાળકનું ઓસાણ આવ્યું. તેનો જીવ અડધો થઈ ગયો. કરગઠિયાને પડતા મૂકીને એને દોટ મૂકી પોતાના હૃદયના ટુકડાને રેઢો મૂકવા બદલ મનમાં પસ્તાવો કરતી હાંફતી હાંફતી દોડતી, પરંતુ કાંટા વટાવીને જ્યાં ભેખડ પાસે આવી ત્યાં તો એને સામેનું દ્રશ્ય જોયું.
તે જોઈને તેને આંખે ચક્કર આવી ગયા. ધરતી ગોળ ગોળ ફરતી લાગી, પોતાનું અસ્તિત્વ ભૂલાતું લાગ્યું. વાત એમ હતી કે ભેખડની બખોલમાં સિંહણે બચ્ચાને આગલા દિવસે જન્મ આપ્યો હશે, એટલે બે બચ્ચા બોર્ડમાં હતા. એમાંનું એક બહાર નીકળી આવેલું. સિંહણ મારણના તપાસમાં નજીક ગયેલી, તેની પાછળ પાછળ, પરંતુ માનવ બાળની ગંધે સિંહણ તરત જ પોતાના બોર્ડ તરફ પોતાના વાલ સોયાના રક્ષણ માટે દોડી આવેલી. જ્યારે પોતાના શિશુને પેલો બાળક ઉઠાવીને જતો જોયો એટલે તેણે દૂરથી જ ત્રાડ નાખી. આ બાજુ પેલા માલધારી શિશુની માતા તેના બાળકના રક્ષણ માટે દોડતી હતી. વચ્ચે બે ભૂલકા, એક પશુદેહધારી, એક માનવ દેહધારી. કુદરતની આ કેવી બલિહારી! માલધારી સ્ત્રીએ દૂર રહીએ રહીએ પોતાના બાળકને બગલમાં રહેલા સિંહ બાળને છોડી દેવાની બૂમ પાડી.
છોડી દે બેટા, છોડી દે એને.
પણ બાળક હાથમાં આવેલું આવું અદ્ભુત રમકડું કેમ કરીને છોડે? માનવ જીવ તાળવે ચોંટ્યો. પાછળ ઘુરકાટ કરતી સિંહણ સાવ નજીક આવી ગઈ હતી. કોણ જાણે ક્ષણમાં શું બની જશે? માનવ સ્ત્રીએ પોતાના બચ્ચાને પટાવતા છેલ્લી વિનંતી કરી કે જાણે ચીસ પાડી,
બેટા, હવે તો છોડ એને.
સિંહ પણ બાળકથી ફક્ત 7 ફૂટ દૂર પાછળ પાછળ ચાલી આવતી ઘુરકાટ કરતી હતી. તેની આંખોમાં અજબ પરિવર્તન આવી રહ્યું. માલધારી બાળકે સિંહ શિશુને પડતું મેલ્યું, દોડીને માની ગોદમાં ભરાયું. આ બાજુ પેલું સિંહ શિશુ પણ દોડીને માની ગોદમાં ચાલ્યું ગયું. સામ સામે બે માતાઓ અને વચ્ચે તેમના બે શિશુઓ. બંનેના હૃદયમાં પોતાના દિલના ટુકડા માટે અગાધ પ્રેમ, જેનું વર્ણન શબ્દોમાં કરવું મુશ્કેલ છે. ઘડી બે ઘડી બંને માતાઓએ આંખ મિલાવી. માલધારી સ્ત્રી પાછા પગે ચાલી ઘરે પોતાના નેસમાં રહેઠાણમાં જવું હતું, જ્યારે સિંહણે તેના જંગલમાં પોતાની બોર્ડમાં જવું હતું. બંને માતાઓ પોતાના શિશુને લઈને ચાલી ગઈ. તેમના ખોળિયા જુદા જુદા હતા, પરંતુ શિશુ પ્રત્યેની મમતા અને પ્રેમમાં કશો જ ભેદ નહોતો. માનવ હોય કે પશુ, માતૃ હૃદય તો સૌના સરખા.